હું તેર વર્ષ પછી પાછી માઉન્ટ આબુ આવી. આજી વખતે માઉન્ટ આબુ આવવામાં ખબર નહીં કેટલી વાર મારું બીપી હાઈ થયું, કેટલી વાર મારું બીપી લો થયું. એક મિનિટમાં હું દસ વાર બોલી હશે મનમાં હો કે આથી તો આપણે ન આવ્યા હોત તો સારું હતું. વરસાદ કે મારું કામ, મારા ઘરવાળાની જીત કે માઉન્ટ આબુ જવું જ છે. અમે બાર જણા વાલા આવ્યા છીએ. બારે બાર જણા ગાડીમાંથી દસ જણા તો નાકોડા ઢળે ને એવી નીંદર કરે. આમ બે માણસ જાગી. શું કામ એને? મારો ઘરવાળો ડ્રાઇવિંગ કરે અને હું ઉપાધિ કરું કે પહોંચી ધારું એટલો વરસાદ. અહીંયા આવ્યા પછી માંડ માંડ રૂમ મળ્યો. જેટલું ભાડું આપણે એક મહિનાનું હોય ને એટલું ભાડું એક દિવસનું. પાછા બધા નાકોડા ઢળીને હોઈ ગયા. હું એક જ જાગું. શું કામ એને? એ બધા હુવે અને હું ઉપાધિ કરું. હવે મને એ નથી ખબર પડતી હું અહીં ઉપાધિ કરવા આવી કે ફરવા આવી કે મારું બીપી હાઈ કે લો કરવા આવી.